દેવગઢ બારિયાના પાનમ નદી ખાતે પાણીની પ્રવાહમાં ફસાયો એક વ્યક્તિ. આ તારીખ 21/6/2025 શનિવારના રોજ સવારે 9 વાગ્યાને 30 મિનિટ સુધીમાં જે કહી શકાય કે દેવગઢ બારિયા નગરના જૂના બારિયા પાનમ નદીમાં ફસાયો હતો એક વ્યક્તિ. દેવગઢ બારિયા ચીફ ઓફિસર વૈશાલીબેન નીનામા, કચેરી અધિક્ષક રવિન્દ્રસિંહ રાઠોડ તેમજ મયુરસિંહ ચૌહાણ અને તેમની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોતાને કહી શકાય કે જે યુવક છે તે પોતાનું ખેતર જોવા ગયો હતો અને તે સમયે અચાનક જ પાણી આવી જતા તે પાણીના પ્રવાહમાં ફસાયો હોવાની હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી હતી. ત્યારે કહી શકાય કે અચાનક જ જે પાણીમાં ફસાયેલા યુવકને જોઈ અને ગ્રામજનો પણ તાત્કાલિક ભેગા થયા હતા અને ગ્રામજનો દ્વારા દેવગઢ બારિયા ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર ટીમ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આ યુવકને બહાર રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો છે.